મારો વિષય છે આપણા માટે ગીતા. આજથી લગભગ પાંચ હજાર વર્ષ પહેલાં માગસર સુદ એકાદશીની મંગલ પ્રભાતે કુરુક્ષેત્રની રણભૂમિ પર શ્રી કૃષ્ણ ભગવાનના મુખારવિંદમાંથી ગીતાનો જ્ઞાન પ્રવાહ વહ્યો. ભારતને ગીતાનો અમૂલ્ય ગ્રંથ મળ્યો અને ત્યારથી તે દિવસ ભારતના ઇતિહાસમાં એક સુવર્ણનું પાનું બની રહ્યો. કેવળ ભારત જ નહીં, પરંતુ સકળ વિશ્વના લોકો આજે ગીતા જયંતીનો ઉત્સવ દર વર્ષે ઉજવે છે. કોઈપણ ગ્રંથનો જન્મદિવસ ઉજવાય એ માત્ર ગીતાની જ આગવી ઓળખ ગણી શકાય છે. સર્વશાસ્ત્રોનો નિચોડ છે ગીતા. ત્રિકાલાબાધિક તત્વ જ્ઞાન છે માં ગીતા. જ્ઞાન, કર્મ, ભક્તિનો સમન્વય છે માં ગીતા. વેદ ઉપનિષદોનો સાર છે માં ગીતા. માનવ માત્ર માટે માર્ગદર્શક છે માં ગીતા. ગીતામાં કહ્યું છે, ભગવાન દરેક જગ્યાએ છે, પરંતુ તારા હૃદયમાં પણ છે. સર્વસ્ય ચાહમ હૃદિ સન્નિવિષ્ટો. ખાધેલું કોણ પચાવે છે? તેમાંથી લાલ લોહી કોણ બનાવે છે? આપણા શરીરમાં જે પ્રક્રિયા ચાલી રહી છે તે તમે નથી કરતા કે હું નથી કરતી, પરંતુ તે ભગવાન કરી રહ્યા છે. અહમ વૈશ્વાનરો ભૂત્વા. આપણા આજે માણસને બધું પ્રયત્ન વગર જ જોઈએ છે. મારે પરીક્ષામાં વધારે માર્ક્સ લાવવા છે, મારે મારું સ્વપ્ન પૂરું જ કરવું છે, પરંતુ તેના માટે મહેનત કરતા જ નથી. ત્યારે મા ગીતા કહે છે, ઉદ્ધવ રેહાત્મનાત્મને, તારો ઉદ્ધાર તારે જાતે જ કરવાનો છે. જેમ નેતરની સોટી મારીને મા પોતે જ રડે છે, તેનો ઉદ્દેશ તો બાળકને સારું શિક્ષણ આપવાનો હોય છે. તે તે ઘા તો બાળક કરતાં વધારે માને ઊંડો પડે છે, પરંતુ એ જ ઘામાં માનો વાત્સલ્ય ઝળકે છે. કેવળ મીઠું બોલવું એ જ પ્રેમ નથી, પરંતુ ક્યારેક કડવા વચન પણ પ્રેમ માટે જ કહેવાય પ્રેમ માટે જ કહેવાય છે. એ જ સંબંધ, એ જ સમજણ અને એ જ માર્ગદર્શન મા ગીતા આપે છે. મા ગીતા આપણા જેવા વિદ્યાર્થીને કહે છે, તદ્વિદ્ધિ પ્રણિપાતેન પરિપ્રશ્ને સેવાયા. જો તારે વિદ્યા મેળવવી હશે તો તારામાં જિજ્ઞાસા, નમ્રતા અને સેવા એમ ત્રણ ગુણો હોવા જરૂરી છે, તો જ તું વિદ્યા મેળવી શકશે. અંતે એટલે કહીને વિરમું છું કે ગીતા પોપટની જેમ પટનારાને નહીં, પરંતુ કરોળિયાની જેમ મટનારાને જ પચે છે. અસ્તુ.